અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસયોગેન તતો મામ ઈચ્છાપ્તુમ ધનંજય.
ન શક્નોષિ મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય.
અને જો તું મારામાં સ્થિર ચિત્ત રાખીને ઘણો સમય ધ્યાન કરવા સમર્થ ન થતો હોય તો હે ધનંજય, અભ્યાસ યોગથી તું મને પામવાની ઈચ્છા રાખ. ભગવાનને પામવા માટે ભગવાનની ઉપાસના સર્વ કરતાં શ્રેષ્ઠ છે એવું બતાવ્યું. માટે તું મારે વિશે તે અધ્યવસાય કર એવો અર્જુનને ઉપદેશ પણ આપ્યો. હવે શબ્દાદિક વિષય વાસનામાં આકૃષ્ટ ચિત્તવાળી વ્યક્તિ ક્યારે અનુભવ નથી કર્યો એવા તમારે વિશે કેમ ચિત્ત સમાધાન શક્ય બને, સ્થિર કરી શકે? તેવો અર્જુનની અંદર પડેલા સંશયને બહાર લાવીને તેના સમાધાન રૂપે બીજા ઉપાયોને ભગવાન અહીં ઉપદેશ આપે છે. ક્યારેય પણ અશક્ય વસ્તુનો ઉપદેશ ઘટતો નથી. માટે ભગવાન કહે છે કે એકાએક તારે તારે માટે મારા સ્વરૂપમાં મન રાખવું અશક્ય હોય તો બીજો સહેલો રસ્તો બતાવું છું. બાકી પ્રથમ ઉપદેશ અશક્ય નથી એવું ભાષ્યમાં રામાનુજ ભાષ્યમાં સહસા શબ્દથી બતાવી રહ્યા છે.
ક્યાં શબ્દથી?
સહસા સહસા. અહીં શ્લોકમાં અથ શબ્દ યદિના અર્થમાં પ્રયોગ થયો છે. જો તું આ વાતમાં અસમર્થ હોય,
યદિ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયી સ્થિરમ. અથ ચિત્તમ એટલે યદિ ચિત્તમ, જો તું આમ ન કરી શકવાનો હો તો તને આમ કરવાનું. બેમાં શું ડિફરન્સ આવ્યો? અભ્યાસ યોગ અને ચિત્તમ સમાધાનમ. કંઈક ભગવાને હેલું કર્યું તો કંઈક હેલું તો કર્યું છે, નોખું તો થયું ને. શું સમાધાન આવ્યું?
ચિત્ત સમાધાતુમ છે એમાં એ સહેજ જ ભગવાનમાં રહે છે, અને આમાં એને પ્રયત્ન કરીને રાખવાનું છે. એટલે પ્રયત્ન તો પુરુષાર્થ તો કોઈ પણ કરી શકે, સહજ ન હોય તો. અને ઓલામાં સહજ અંતરમાંથી જ એને વૃત્તિ ભગવાનમાં રહે છે.
શું આવ્યો નથી? આવ્યો તો પણ કે ઓલું અખંડ છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી યદિ સ્થિરમ, એમાં અખંડ ચિંતવન છે. અખંડ ચિંતવન ન કરીએ કે તો પણ અભ્યાસ કરવાથી, અભ્યાસમાં તો ઘડીક જાય ને ઘડીક આવે, ઘડીક જાય ને ઘડીક આવે, એવું થાય એમ, તો એટલું ફળ મળશે. અભ્યાસ કોને કહેવાય? તો તો ચિત્તમ સમાધાતુમ જ થઈ ગયું.
પુનઃ પુનઃ
પરિશીલનમ અભ્યાસ, પુનઃ પુનઃ પરિશીલનમ. એક વાર વયું જાય તો પાછી બીજી વાર મૂકવાનું, બીજી વાર વયું જાય તો ત્રીજી વાર મૂકવાનું, એમ એવી રીતે તત્ર સ્થિતો યત્નો અભ્યાસ. એક મજબૂત સ્થિતિ કરવા માટે જે ટ્રાય કરવાની, એને આપણે જીવમાં ભરાઈ ગયું ભરાઈ ગયું હોય કે કોઈ વસ્તુ, તો આપણે નથી હરે ફરે ન્યા જઈને ઊભા રહી. તમે બધા કયો છો, અર્જુને કેમ કહેતા હતા કે તમે બધું કયો છો તો હરખું, પણ મારે આમ. પછી ભગવાન બે અધ્યાય વળી પાછી કે, તો વળી ભગવાને પછી અર્જુન કે તમે બધું કયો છો તો બરાબર, પણ મારે આમ. અઢાર અધ્યાય અઢાર અધ્યાય સુધી મારે આમ મારે આમ, એટલે એનું નામ અભ્યાસ કે. અથ ચિત્તમ સમાધાત યત્ર સ્થિતો યત્નો અભ્યાસ. સ્થિતિ બાંધવા માટે પછી જે આપણે મનમાં ધાર્યું હોય એ કરવા માટે જે વારંવાર દોડી દોડીને જવું અને કરવું, એનું નામ અભ્યાસ કહેવાય. પુનઃ પુનઃ પરિશીલનમ અભ્યાસ. ફરી વખત ફરી વખત ત્યાં પાછું ચિત્તને જોડવું, ફરી વખત જોડવું, એમ એવું અભ્યાસ. એક ધારું ન કરીએ એક તો કાંઈ નહીં, પણ આમ તો કરીએ, વારે ઘડી જોડવાનો તો પ્રયત્ન કરતો તો ફળ હરખું મળશે તને.
અહીં શ્લોકમાં અથ શબ્દ યદિના અર્થમાં પ્રયોગ થયો છે. જો તું આ વાતમાં અસમર્થ હોય તો તું બીજો ઉપાય કર. ભગવાન બતાવી રહ્યા છે કે મનનો અતિ ચંચળ સ્વભાવ છે, તેને એક જગ્યાએ સ્થિર કરવું તે વાયોરિવ દુષ્કરમ.
અખંડ ન કરીએ કે તો કાંઈ નહીં.
માટે તે એક વિષયમાં ન રહે તો કાંઈ વાંધો નહીં. મારામાં અનંત એવા કલ્યાણકારી ગુણો છે જે ઇતર પરિહાર હેતુભૂત ગુણો છે, અર્થાત ઇતર વ્યાવૃત્તિ કરનારા છે.
બીજા સર્વથી વિલક્ષણતા બતાવનારા છે, તેથી વિશેષ પ્રીતિ ઉત્પન્ન કરનારા છે. સ્વાભાવિક અનવધિક અતિશય સૌંદર્ય, સૌશીલ્ય, સૌહાર્દ, વાત્સલ્ય, કારુણ્ય, માધુર્ય, ગાંભીર્ય, ઔદાર્ય, શૌર્ય, વીર્ય, પરાક્રમ, સર્વજ્ઞતા, સત્યકામ, સત્યસંકલ્પ, સર્વેશ્વરત્વ, સકલ કારણત્વ એ આદિક અસંખ્ય ગુણગણ સાગર હું છું. તો તે અનંત ગુણોમાં તારા મનને ભ્રમણ કરાવ. તારા મનનો સ્વભાવ ભંગ પણ નહીં થાય. સ્વભાવાનુસાર તને નવીનતા રસ મળી રહેશે અને આપણને કોઈ નુકસાની નહીં થાય. એવા આશયથી અનેક ગુણોનો નિર્દેશ કરીને બતાવે છે. તે ગુણોનું પ્રેમપૂર્વક અનુરાગપૂર્વક સ્મૃતિનો અભ્યાસ યોગથી ચિત્તનું સમાધાન કર અને તે ઉપાયથી મને પ્રાપ્ત કરવા ઈચ્છ. આનાથી એવું ઇંગિત થાય છે કે આવી રીતે પુનઃ પુનઃ ભગવાનના ગુણોનું સ્મરણરૂપ જે અભ્યાસ યોગ પણ ભગવાનને પામવાનું એક સ્વતંત્ર સાધન છે. જેમ મન બુદ્ધિનો ભગવાનના સ્વરૂપમાં નિરોધ કરવો તે ભગવાનને પામવાનું શ્રેષ્ઠ અને ઉત્તમ સાધન છે, તેમજ થોડુંક મન બુદ્ધિના સ્વભાવાનુસાર ગુણગણ ચિંતન પણ એવું જ શ્રેષ્ઠ સાધન છે ને મન બુદ્ધિને કષ્ટ ઓછું પડે છે. ભગવાનના વચનનું તાત્પર્ય એ છે કે જો ઉદ્દેશ્ય ભગવત પ્રાપ્તિનો જ હોય, અર્થાત ઉદ્દેશ્યની સાથે સાધકની પૂર્ણ એકતા હોય, તો કેવળ અભ્યાસથી પણ ભગવાનની પૂર્ણ પ્રાપ્તિ થઈ શકે છે.